સુરતમાં વર્લ્ડ મેમણ ઓર્ગેનાઇઝેશન અને ખિદમતે ખલક ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી મોરબી કંટારા મેમણ જમાત દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ જાહેર હિતના કાર્યક્રમમાં સમાજના વિવિધ વર્ગોના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને માનવ સેવાનો ઉત્કૃષ્ટ નમૂનો પ્રદર્શિત કર્યો હતો. રક્તદાન શિબિરમાં બસોથી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું, જે રક્તની કુદરતી જરૂરિયાતો પૂરી પાડવામાં નોંધપાત્ર યોગદાન સાબિત થશે. આયોજકોએ આ કાર્યક્રમમાં મહિલા રક્તદાતાઓ માટે પણ વિશેષ વ્યવસ્થા કરી હતી, જેથી અધિક સંખ્યામાં મહિલાઓ સુરક્ષિત અને સગવડપૂર્ણ રક્તદાન કરી શકે.
આ તમે જ્યાં ઊભેલા છો તે સુરત મોરબી ટંકારા મેમન જમાત હોલ છે. હું સુરત મોરબી ટંકારા મેમન જમાતનો પ્રેસિડેન્ટ છું.
આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલું છે. સર્વ સમાજ, સર્વ ધર્મ બધા માટે છે. બે હજાર બોટલનું અમારું ટાર્ગેટ છે ને ઇન્શાલ્લાહ પૂરું થશે. હમણાં વાગેલા છે સાડા અગિયાર, એમાં બસો બોટલ થઈ ગયેલા છે.
કઈ કઈ ટીમ તમારા સાથે કામ કરે છે?
મારી સાથે ખિદમતે ખલ્ક અને વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશન એ બંને મારી સાથે આયોજકમાં છે. એ શુભેચ્છકોમાં લગભગ સુરતની ત્રીસથી બત્રીસ સંસ્થાઓ સાથે જોડાયેલી છે.
કઈ એવોર્ડ બી આપવાના છો, આપેલું શું છે?
દરેક ડોનરને એક ટ્રોફી અને બીજી બે ગિફ્ટ આપવામાં આવશે, એ અમે આપી રહેલા છીએ.
તમારા સમાજ તરફથી તમે શું મેસેજ આપો?
સમાજ તરફથી હું એ મેસેજ આપું છું કે આપણે પૂરી ઇન્સાનિયત માટે, દરેક માનવ માટે કોઈ પણ કામ કરીએ તે વધારે આપણા માટે ઉપરવાલા પાસે કબૂલ થાય છે.
કયા કયા ડૉક્ટરોની ટીમ હાજર છે?
Kiran blood bank plus Unity blood bank અને લોખાતની અમીના ગંગાત બ્લડ બેંક, ત્રણ ટીમો આવેલી છે.
મુખ્ય મહેમાન કોણ?
મુખ્ય મહેમાન છે કદીર પીરજાદા, ખિદમતે ખલ્કના પ્રમુખો, પ્રમુખ, ઉપપ્રમુખ અને વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશનના મેમ્બરો.
બચ્ચાઓ માટે એજ્યુકેશન માટે તમારી ટીમ શું કામ કરશે?
અલહમદુલિલ્લાહ, એજ્યુકેશન માટે કામ ચાલુ જ છે. લગભગ ત્રણસો બચ્ચાઓને, અમારી જમાતના ત્રણસો બચ્ચાઓને ફીસ, યુનિફોર્મ અને નોટબુક, ચોપડા બધું આપવામાં આવે છે અને પ્રોત્સાહન રૂપે એમને ઇનામ વિતરણ એમાં એ લોકોમાં કરવામાં આવે છે, જે પચીસ જાન્યુઆરીએ છે અમારું.
આજે આ મોરબી ટંકારા જમાત દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં સુરતમાં બ્લડની તંગી રહે છે, એટલા માટે અમે આપણે ફારૂકભાઈ ચાંદીવાલાને રિક્વેસ્ટ કર્યું, તેમણે આ મોટો કેમ્પ આજે ગોઠવ્યો છે. અમને ઘણી આનંદ છે કે આ એ લોકોનો જે ટાર્ગેટ છે તે પૂરો થશે. વખતો વખત આ આ ટ્રસ્ટ અમને બહુ સારી રીતે મદદ કરે. મોરબી ટંકારા જમાત મારફત કોઈ પણ કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ તકલીફમાં હંમેશા અમારી સાથે રહે છે. જ્યારે પણ બ્લડની જરૂર પડે ત્યારે લોકો કેમ્પનું આયોજન અમને કરી આપે છે. હાલમાં તંગીના હિસાબથી તાત્કાલિક અમારે બ્લડ કેમ્પ ગોઠવવો પડ્યો છે. અમને આશા છે કે એમનો અમારો ટાર્ગેટ અમે પૂરો કરશું.
સર, આપણું આપણું નામ?
યુનિટી બ્લડ બેંકમાંથી જીતુભાઈ સાડી મારું નામ છે. અત્યારે સુરતમાં દિવાળીના વેકેશન દરમિયાન બ્લડની એટલી અછત પડી કે સુરતમાં જે તે ડોનરને સામે ડોનરને બ્લડ લેવા જવા માટે પેશન્ટને એક ડોનર લઈ જતો હતો, પણ એ સંસ્થામાં અમને ફારૂકભાઈ ચાંદીવાડા સાહેબને મળ્યા, એમનું મોરબી ટંકારા ગ્રુપ સાથે એમને ચર્ચા કરીને મોટું રક્તદાનનું એક કેમ્પ કર્યું છે અને જે તે અમે એમનો આભાર માને છે. જે સમય એમને કેમ્પ કર્યું ને એ સૌથી મોટી વાત છે. સુરતમાં તો કેમ્પો થતા જ હોય, પણ જે સમય થવું જોઈએ એ એમનું એક મોટું યોગદાન છે બ્લડ બેંક માટે. અને જે કેમ્પ થયું છે એમનું ટાર્ગેટ છે, એ ટાર્ગેટ પ્રમાણે અત્યારે જે માહોલ છે તો ટાર્ગેટ સો ટકા આપણે અચીવ કરશું અને આ પ્રમાણે કેમ્પ કરવા બદલ એમનું ધન્યવાદ માનું છું, એ સંસ્થાનું, એ વ્યક્તિઓનું અને આખા ગ્રુપનું, સમાજનું. Thank you.
આપણું નામ?
હું હિતેશ પરમાર છું, કિરણ હોસ્પિટલથી આવું છું. અત્યારે સુરત સિટી છે, આપણે હેલ્થ સેક્ટરમાં ઘણું પ્રગતિ કર્યો છે. પ્રગતિની સાથોસાથ આપણે અત્યારે જોઈએ તો ઓપરેશન જે એક્સિડન્ટલી કેસમાં બ્લડની ખૂબ જરૂર પડતી છે, તો અત્યારે આપણા મેગા સિટી તરીકે સુરતમાં બ્લડ બેન્કો પહોંચી નથી વળતી અને અત્યારે બ્લડની ઘણી ખરી શોર્ટેજ છે. તો આજના દિવસે મેમણ સમાજ અને ફારૂકભાઈ તરફથી આ એક સહારો થયો છે કે ભાઈ, બ્લડ ડોનેશન કેમ્પ કરીએ, તો આનાથી ઘણા લોકો સુધી આ મદદ પહોંચી રહી છે.
આ બ્લડ આપવા માટે ના કે છે, એના કારણે
આમાં ના આમાં કેવું હોય કે કોઈ બ્લડ બેંકે ના ના કીધું હોય, પણ કેવું હોય કે જે ટાઈમ પર જે વ્યક્તિ ગયું એ વ્યક્તિનું બ્લડ ડોનેશન ના હોય ત્યાં, કેમ કે એ વ્યક્તિને જે ગ્રુપ જોતું હોય એ ગ્રુપ ત્યાં ના હોય.
મારો આ સવાલ નથી. અમુક લોકો છે ને બ્લડ આપવાથી ડરે છે, એ શું છે?
હા, તો એ લોકો એટલે એ એક જાતનો બીક હોય છે કે એમાં કોઈ ડરવાની વસ્તુ હોતી નથી. આ તો કેવું એક જાતનો માઇનોર ફોબિયા હોય છે કે ભાઈ, બ્લડ આપવાથી વજન વધે છે કે બ્લડ આપવાથી ચક્કર આવે છે, પણ એવું કશું હોતું નથી. તમે ઘણા ખરા આજે ડોનર આવ્યા તો ઘણા લોકો એવું છે કે જેને ફર્સ્ટ ટાઈમ બ્લડ આપ્યું છે.
યાસીન દારા, Divyang News, Surat.